પડી જહી તો તારું ડાક તૂટી જહેલી.
ઘણી બધી છોકરીઓનો એક ફેમસ ડાયલોગ છે મારા ભાઈ, કે તમે મારો પહેલો પ્રેમ છો, જેની લાઈફમાં ઘણા બધા છોકરાઓ આવીને ગયા હોય. હોટલની ડીશ ગમે તેટલું કહે કે મેં બહુ ચોખ્ખી છું, પણ સાચી વાત તો એ હોય મારા ભાઈ કે એ ડીશમાં ઘણા બધા કસ્ટમરે ખાવાનું ખાધું હોય. અને આ વાત હોટલની ડીશ કે હોટેલ માટે નથી, અરે લોડી તારા માટે હતી.
तेरी माँ का भोसड़ा फट जाएगा। अभी पुलिस में
એવો બોલે મારી જાત.
વધારે તું રોપમાં ના ફર, પડી જહી તો તારું ડાક ભાગી જહેલી, ડાક ભાગી જહેલી. વધારે તું ફોર્મમાં ના ફર, વધારે તું રોપમાં ના ફર, પડી જહી તો તારું ડાક ભાગી જહેલી.